ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હશો. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે હું નીકળી ગયો છું કચ્છ. રખડવું બહુ ગમે તમારા ભાઈને. આમ જો, એક શૂઝની જોડી નાખી લીધી છે, એક ચપ્પલની જોડી નાખી લીધી છે અને આની અંદર છે આપણા કપડાં. એ સોરી, ઓકે, આની અંદર છે આપણા કપડાં. બધું એકદમ ડન થઈ ગયું છે આપણું પેકિંગ. તો આને કરી દઈએ બંધ. ચાલો, અને એક શૂઝ આપણે પહેર્યા છે હો. લાવે કોમલ, તો હું લઈ આવશો આપ? इसमें क्या है?
इसमें કોબી, મૂરા, લહણ, ડુંગળી એવું બધું.
લહણ નહીં, લસણ.
લસણ ભાઈ, લસણ.
લહણ એટલે શું? લહણ.
લસણ.
લહણ જેવો દી.
અમે અહીં એમ જ બોલી,
હા.
લસણ શેરની ભાષામાં હે લહણ.
અમે અહીં એમ જ બોલી. એ શહેરની ભાષા હે.
લસણ શેરની ભાષા છે, અમે લહણ કહીએ.
લહણ.
હા, લહણ જેવી હતી.
મારા સાસુને કઈ કહે ને છાશ પીજે.
હાલો, ઓકે. કીની કીની સાસુ? તારી?
તારી સાસુ.
તારી કે મારી?
તારી સાસુ.
હા, તો એમ કે મારી સાસુ કે એમ કીધું.
એ અટાણે આડી આવડી જીભ વહી જાય.
હા, કઈ વાંધો નહીં, આમાં છાશ છે.
સવારના પોરમાં.
હાલો, રેડી હવે.
હવે જાઓ, નીકળો.
બસ હવે જા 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 જા, જય શ્રી કૃષ્ણ
હે.
નીકળો હવે.
કહેજે, ન કરીને કે દેવરિયાને માર્ગ પડ્યો હોય ને કે આવી જાવ મારી મમ્મી.
ધમકી દેશો કે બરકશો તો ખબર નથી પડતી.
બરક બરકું હા.
ધમકી નથી દેતી ને?
એવી અમારે ધમકી એવી છે, એવો પ્રેમ છે બેન.
તો વાંધો નહીં, બાકી હું મારે હાહુ ઢારો છું. આમ કર કેમેરો, હું તમારે ઢારો છું. આ કંઈક કયો તો મને કહેજો. રેડી મમ્મી, તું ફટાફટ ડેલો ખોલી નાખ મસ્ત મજાનો, એટલે હું ગાડી કાઢી લઉં બહાર. રેડી? મારે છે ને ગાઈસ, અમારે છે ને બુલેટ લઈને જવાનો વિચાર હતો કચ્છ ને એ બાજુ બધે ફરવા. પણ એમાં શું છે ખબર છે, અત્યારે ઠંડી બહુ પડે છે અને ગાડી ડીગ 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 થાય, મજા ના આવે, સમજ્યા? એટલે થાર લઈને જાય છે. નેક્સ્ટ ટાઈમ જશું ને એટલે બુલેટ લઈને જશું. મારે તો લેહ લદ્દાખ જવાનો પણ વિચાર છે બુલેટ લઈને. ગાઈસ, આપણે છે ને આની અંદર ખાલી કોબી ને મૂળા ને એવું જ લઈ જવાનું છે. આ ડુંગળી છે ને કાઢી નાખી, કારણ કે આખી ગાડીમાં એટલી વારમાં હા આવી ગયો.
જો ડુંગળી મને કઢાઈ, મને એટલો પ્રેમ હતો કે મારે વેવાણને ચખાડવી મારી વાવલ ડુંગળી.
આ કારી મકોડા જેવી લાગે હમણાં કેમ કાઢતી ને. આપણે રેડી, હવે વાંધો નહીં, આવી લો.
હે આ હવે મારું ઉપાડી સહી સહી, પણ ભરત ગયો ને વાયડીનો આગળી દિન હાહુ સાથ દેતો તો નટાણે એમ કે ડુંગળી નથી લઈ જાવી એવી કંતાય ને આમ તેમ.
એ હોય એવા આવે. અરે પણ ગાડીમાં હા આવી ગયો, અઠવાડિયું પાછો હા ના જાય મમ્મી.
તો હવે આમાં કોબી છે ને બીજું બસ મુરા ને એવું છે.
હા, હાલો, અરે વાંધો, આવી લો, હાલો મમ્મી, નીકળું હો.
નીકળો ને પાછા વેલે ના આવજો, લગ્ન છે આપણે પાછા 4-5 દી આવતા રહેજો મારા દીકરા.
ઓકે, કઈ વાંધો નહીં, હાલો.
અને હા, નિરાયતે ધારણાથી રાખજો.
હા, લગ્ન કીના છે તો સોખવટ કરો, મને કમેન્ટ આવી.
લગ્ન છે મારા જેઠના દીકરાના કાકા બાબા, એટલે અમારે રહેવું જ પડે એમ છે ફરજિયાત.
ઓકે, હાલો.
એમાં જા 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 જા, હવે બસ.
હા, હાલો હાલો હાલો, આવો, જાઓ મમ્મી. કંઈક બોલવું તો ખરી, પણ પછી હાલ વાંધો નહીં, જવા.
બોલો તારા હા મને વિડીયો મને થ્રુ જ વસૂટ હવે કેમ ખબર, તું મોટો માણસ થઈ ગયો ને એટલે.
કઈ વાંધો નહીં, હાલો હું જાઉં હો મમ્મી.
નકર હું હે ને મિત્ર બે નાખીને જ મેલતી બજારમાં કે ગમે જાય સાની મુની નો રેજે, બે ચડાવતી ભરથારે.
હા હા હો.
હવે ના હાલે.
એ લે.
એ આવ્યા કાનુડો એ કાનુડો મારો જે લે જતા.
આવું તાર.
ડાન્સ કરે કે ભરતા આમ ડાન્સ કર દે.
આપણે છે ને ભાઈ, એક ટાયરમાં હવા કમ છે, તો હવા ભરવી જોઈએ. જો એરર બતાવે છે, આ ટાયરમાં હવા ઓછી છે, લો પ્રેશર બતાવે, તો હવા પહેલા તો ભરવી જોઈએ. ફાઇનલી તમારો ભાઈ જામનગરની અંદર પહોંચી ગયો છે અને જામનગર પહોંચવામાં આ વખતે મને જે વાર લાગી ને એવી વાર મને ક્યારેય નથી લાગી, કારણ કે ખબર નહીં રિલાયન્સમાં મુકેશ અંબાણી ને અનંત અંબાણી ને બધા આવ્યા હતા, તો ટૂંકમાં એ દ્વારિકા જતા હતા, તો ટૂંકમાં વચમાં આખો રસ્તો બ્લોક કરાવી નાખ્યો અને 10-15 ગાડીનો કાફીલો આખો નીકળ્યો હતો, બરાબર. તો એમાં બધું બહુ વાર લાગી ગઈ, કારણ કે આખો રસ્તો બ્લોક કરી નાખ્યો હતો. અને એક બીજી ઘટના પણ મારી જોડે બની ગઈ છે ચાલુ રસ્તે, મેં તમને કીધું નથી હજી, પણ એ શું ઘટના છે ને એ હું તમને આગળ કહું, આગળ જઈને. હાલો, શું ઘટના બની છે ને હું તમને કહી જ દઉં, કારણ કે મારાથી રહેવા હે નહીં ભાઈ, હું બધી વાત કહી દઉં ને તો જ મને મેળ ખાય. એક નાનકડું તમારા ભાઈનું એક્સિડન્ટ થઈ ગયું છે હવાર હવારમાં, હવાર હવારમાં મગજના ભૂંગરા બટેકા કરી નાખ્યા છે. એમાં એવું છે કે ટૂંકમાં હું તો મારી રીતને 80 90 80 90 ગાડી હાલતી હતી, હાલો હો હાલતી હતી, બસ હો હાલતી હતી, રેડી, એથી વધારે નથી હાલતી. આગળ એ ભાઈની ગાડી એક હતી અર્ટિકા, એ હો હાલતી હતી. હવે એ ભાઈને હું થયું ને ખબર નહીં, ઓછી તેને બ્રેક મારી દીધી. હવે એ ભાઈ તેને બ્રેક મારી દીધી તો હું શું કરવાનો, વાહ ઠોકી જ દેવાનો. એ અડાડી દીધું, બમ્પર બમ્પર આગલું બધું તોડી નાખ્યું છે. આગળ તમને નીચે ઉતરીને બતાવું સસરાના ઘરે પહોંચીને. ટૂંકમાં વાક મારો છે ભાઈ, હું સ્વીકારું છું મારો વાક છે, પણ એનોય વાક છે, કારણ કે ગમે એ માણસ ભાઈ સ્વાભાવિક છે, ગમે ઓશિકતાની બ્રેક મારતો વાહ ભાઈ એટલી વારમાં પછી કઈ હાવ નજરના પલકારે થોડી કઈ બ્રેક લાગે, ના જ લાગે ને, તો એવી રીતના અડી ગઈ છે. હાલ રાખે, કશું ના હોય ભાઈ, રસ્તામાં ચડો એટલે ગાડી તો ક્યાંક એક્સિડન્ટ તો થાય જ, એમાં કઈ ના આવે. અને એક્સિડન્ટ થવા જરૂરી છે, માણસને ભાન આવે કે આમ ના કઈ. મને આવી ગઈ એટલી વારમાં, મને તો કીધી નહીં આવી ગઈ, પણ ઓલા ભાઈ હજી બ્રેક મારી દીધી યાર. હાલો હવે સસરાના ઘરનો જાજો પલો નથી, આવી ગયા જામનગર. ચાલો જો અહીંયા તૂટી ગયું છે, આખું નોખું કરી નાખ્યું, નીચે નંબર પ્લેટ આખી બેવડી વરી ગઈ છે ભાઈ. ખર્ચા મૂતા દીધો હર હરમાં. તો હવાર હવારમાં સસરાના ઘરે ચા પાણી પી લીધા છે ને હવે અમારે આ બમ્પર બદલાવા જવું છે. આ ખખડાવી નાખ્યું. શું ઉદયભાઈ મજામાં ભાઈ? હવાર હવારમાં મગજના ડુંગળી બટેકા થઈ ગયા. <laughs> હવે ભાંગી નાખી દીધું ભાઈ, જોજે છે ને, ફટાફટ બદલાવી નાખી. હાલો કોંગ્રેચ્યુલેશન્સ જગદીશ ડેર. અને હવે જગદીશભાઈ આપણા તો બમ્પર તોડ નાખ્યું ને સવારના પૂરમાં મોરે મોરો દીધી.
જગદીશભાઈ, સોરી પ્રદીપભાઈ. સોરી હો ભાઈ, બાય મિસ્ટેક.
ઓલા ના કહેતા હોય મોરે મોરો આવવા દો, મોરે મોરો.
લે ફોન કે
એ જ હમણાં કઈ હું ગાડીમાં કંઈક થયું લાગે આગળથી.
તો હવે બમ્પર બદલાવતા આવે ને.
હાલો, કેટલી વાર ફોન કર્યો સર?
હા હા, ઊભો બદલી જાય ગાંડા, મારા કોન્ટેક્ટ છે મોટા મોટા, શોરૂમ આખો વેચાતો લઈ લઉં, ખબર હે.
ઓહો, વાહ વાહ.
એક ભાઈને ફોન કર્યો કે ભાઈ મગાવવું પડે ને આમ છે ને તેમ છે, ફોન રાખું આજ પર ફોન ના કરીએ આપણો સંબંધ પૂરો. તો બીજા ભાઈને ફોન કર્યો કે આવો ઊભો બદલાવી દો. અરે વાહ ખંભાળીએ છે આગળ યાર, કોઈ કરતો આમ અલ્ટિકા વાળો ભાઈ.
ખાવડના ઓલા જોતો આવતો હોય.
હા, રાણો રાણા રીતે લખો લટું વાહ કે હું કે દેવા દે
મોરો મોરો હે.
મોરો મોરો. હાલો બદલાવતા હોય બમ્પર. હવે શોરૂમે પહોંચી ગયા છે, આપણા બમ્પરનું કામકાજ આગળ ચાલુ કરવાનું છે.
અંદર આ ઘણું બેવડું વળી ગયું. હા, બોલ તૂટી ગયો, કઈ નથી બાકી. બાકી જો થાર રોક્સ પડી છે, બહુ મન ખીચડીને તાર લઈને વયો જાય. સમજ્યા તમે? ભાંગ નાખ તું, ભાંગ નાખ. આપણી ગાડી આવી ગઈ છે, વાં અડે છે જો. અડે. तो देखो गाइस, हमारा बम्पर चेंज हो रहा है, आगे से निकाल दिया है, ये नया वाला बम्पर आ चुका है। ये होजा चढ़ा देगा हवार हवार ना पोरमा નવું બમ્પર નાખે હવે જીવ ભરે મારો. તો ફાઇનલી આપણી ગાડી પહેલાં હતી એવી ને એવી થઈ ગઈ છે. કંઈ ખબર નથી પડતી ભાઈ, બમ્પર તૂટ્યું હતું, શું થયું હતું, કંઈ એટલે કંઈ ખબર નથી પડતી. આખા સ્ટાફે બહુ મહેનત કરી છે ભાઈ. તું તો અહીંયા આવતો રહે, તું તો આપણી ટીમમાં હો ગાંડા. વાહ ભાઈ, બધે મોજ કરાવી દીધી છે, ખાઈ ઘા ફિટ કરી દીધું. બાકી બે ત્રણ જણા છે એને ફોન કર્યા હતા, પણ એ તો યાદ રહેશે મને, બ્લોગ જોતા હોય તો ભાઈ ખુલ્લે આમ કહી દઉં. તો આપણા સસરાના ઘરે આપણે મસ્ત મજાનું જમી લીધું છે. બમ્પર ફિટ કરવામાં બહુ વાર લાગી ગઈ, 1.5-2 કલાક જેવો ટાઈમ લાગી ગયો. અને પાછા આવતા હતા ને તો અમને 1.5-2 કલાક જેવી ટ્રાફિક નડી, કલાક તો પાકી જ ટ્રાફિકમાં, કારણ કે ભાઈ આજે શું હતું?
Air show.
Air show હતો આજે, 26મી જાન્યુઆરી છે ને, તો એર શો જોયો. એ હું ક્લિપ લેતા ભૂલી ગયો, પણ કોક પાસેથી લઈને ચડાવી દી, તમે જોઈ લેજો. મામા મજામાં ને?
મજા મજામાં.
એકદમ. એર શો કેવો લાગ્યો, મજા આવી કે પરવા જેવી નથી એવી?
એકદમ મજા મજા. ના, પરવા જેવી નથી આવી.
પરવા જેવી નથી. પરવા મામા કે એ કે આમથી આમ ઉડાડતા હતા, શું કરતા હતા ઓલું, શું કહેતા હતા, ઝંડો બનાવ્યો હતો.
અરે, ઝંડો ઝંડો.
આ વખતે કર્યું હતું પણ બહુ જામ્યું નહીં, પવન બહુ છે ને, આમ વાદળા વિખાઈ જાય, આ બનાવે નહીં. હવે અમારે જવું છે કચ્છ. કચ્છ કઈ પૂગી કઈ ખબર નથી. સાંજે અમારે છે ને આરતીમાં પૂગવાનું હતું મોગલમાના મંદિરે, પણ હવે જોવાય શું થાય. લગભગ તો પૂગી જાય હું, પણ હવે જોવાય, ના પૂગાય તો ના પૂગાય, તો કાલે જા. ચાલો નીકળશું.
ચાલો નીકળી.
હાલો બધા જોઈ જાય ભાઈ, મનાલી તો જોઈ કે ફરે. ये भाई ये देखो यहाँ पे पथरा पड़ा हुआ है। ચાલો. અરે બાપા, આ ફાટક તો વારે ખરે બંધ જ હોય. કંઈક લાગવગ કરીને ફાટક કઢવી નાખો ને મનાલી.
હજી તો બીજું બને.
બીજું બને છે, ડબલ ટ્રેક બને કા?
હમ. હમ.
તો એક ટ્રેકમાં તમારી ટ્રેન આવી છે ને પ્રાઇવેટ.
હા.
તો એકચ્યુઅલીમાં અમારી મનનું થઈ છે તરસી, એને પાણી પીવું છે. કયું પાણી પીશો મેડમ તમે?
Mineral water.
Mineral પીશો, બિસ્લેરી પીશો કે પછી કેંગન વોટર પીશો?
કેંગન તો પણ અહીં મળે ને.
કેમ ના મળે?
તો ઈ પી.
એમ આગળ અમે છે ને ભાઈ હોટલ સારી આવે ને તો અહીંયા હોટલ લાગે વરી ને. હા,
અહીંયા નહીં મળે.
આમ આમ કરતા કરતા અમે કેટલો કોલો કાપી ગયા ખબર છે?
હમણાં કચ્છ આવી જાય.
કચ્છ આવી જાય હમણાં, પાણીની બોટલ અમને ના જીડી. ભાઈ કચ્છ જતા હતા. આ ગામ કયું છે?
લતીપર પિયાવા ચોકડી.
લતીપુર. વારે ખરે અહીંયા ડીઝલ નાખો. આ કયો પંપ છે?
ભારત પેટ્રોલિયમ.
ભારત પેટ્રોલિયમ. ભાઈ આ રસ્તે જ નીકળ્યું એટલે આ પંપે જ આપણે ડીઝલ નાખવાનું હોય. ટાંકી કરી નાખી ફૂલ, કચ્છમાં પૂકી જાય ફૂલ ટાંકી.
સાહેબ પોગી જ જન ભાઈ.
તો રેડી.
3600 રૂપિયાનું ડીઝલ આવ્યું ભાઈ. એમ તો આપણે ગાડીમાં હતું. નકર વાળ ખરે હે ને મારે ભાઈ 4000 4500નું આવે. ને કયું નહીં, પાણી પાણી કરતી હતી, આખી પેટી લઈ દીધી, જ્યાં પીધા રાખ.
આ તો વધશે.
શું વાત છે? એક બોટલ તમારે કોગરો કરવામાં છે. હાલ પીધા રાખ ગયા વાવથી વધુ ના છે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game.
તો મનાલીને લાગી ગઈ છે ભૂખ, ભૂખારી થઈ ગઈ. હાવો તું હાવ.
ભૂખ તો લાગે ને હરખમાં.
હરખમાં બપોરે નતું ખાધું?
ખાધું તું, એક રોટલી ખાધી હતી.
એક જ રોટલી ખાધી હતી? એક રોટલીમાં મારે એક બટકો થાય. હાલો કઈ અહીંથી વેફર બેફર લઈ. કઈ હોટલ છે આવું? મને તો વાંચતાય ના આવડે.
રાજ પેલેસ.
રાજ પ્લેસ. ઓકે, કઈ વાંધો નહીં, જી હોય. માતાજી બધાને ધંધામાં હારા નેરું રાખે. ચાલે માડી, હું વેફર લેતો હું.
લઈ આવો, લઈ આવો.
બે વેફર લીધી છે, બે રેડ બુલ લીધા છે અંદર આપણે, અને ડેરી મિલ્ક ચોકલેટ લીધી છે બે. તોડી દઉં બચ્ચા? લાવ, તોડતા ના. લા, આ પકડ કેમેરો. રૂકો, એ ભઈ હે. મને એસકે ધંધે લગાડી દીધું, એસકે મને શીખાડી દીધું ધોવાનું આ બધું. હું એમને પી જતો, હવે આ ધોવું પડે.
તો આમાં શું હોય?
હે?
આમાં શું હોય તે ધોવું પડે?
અરે આની અંદર છે ને ડસ્ટ જમી ગયું હોય. યેલો પી જાઓ, કટકટ કર જાઓ.
Thank you.
Thank you કહેતા કહેતી નહીં.
ઈ તો આવડે ને.
મને કોઈક thank you કે ને એટલે મજા આવી જાય. એમ થાય કે સ્કેનર લાવો, 10,000 ટ્રાન્સફર કરી દો.
એવું હે.
વેફર ખાવા મને લાવો. હવે વાગી ગયા છે 9 અને આપણે પહોંચી ગયા છીએ રિસોર્ટે. કયો રિસોર્ટ છે આ? કયો? હું વાંચતો મનાલી, મને તો વાંચતા નથી આવડતું. રોયલ રિવર ફ્રન્ટ હે. વાહ, કઈ વાંધો નહીં, હાલો જાતા આવી અંદર શું છે ખબર પડી જાય. ફાઇનલી તમારો ભાઈ હોટલ રૂમે પહોંચી ગયો છે. હેલો મનાલી.
હેલો.
હેલો.
ભૂખ લાગી, ભૂખ. કંઈક મગાવો.
ભૂખ લાગી? તો મગાવ્યું નથી? નથી મગાવ્યું?
હવે મગાવવાનું,
હે? શું?
હવે મગાવવાનું હે.
અચ્છા, એવું છે. શું ખાવું છે?
કંઈક મગાવો માંથી જોઈને.
હોટલ સારી છે ને?
મસ્ત.
એમ મારે હવે પીઢિયા ફાટી ગયા મકાનમાં.
સુપર.
આ રૂમમાં પછી રહીને શું કે ઓલું હાલે. મારે તો એવું કઈ ના હોય. તમે બધા ઊંચામાં છો, અમે તો શું કે.
મેગું ખાવાનું આવે.
નથી પડતી.
હા?
ટાઈટ નથી પડતી.
ટાઈટ નથી પડતી. શું મેગું છે? क्या मंगाया है आपने?
ક્યાં ગયું?
ये रहा.
French fries.
French fries. હું?
મસાલા.
મસાલા કેટલી મેગવી છે?
બે.
એક મસાલાવાળી ને એક બીજું કંઈ?
મસાલા વગરની. બીજું કઈ નહીં.
મગાવતા ના આવડે. લાવો, મારા જેવો તો આમ જ કહી દઈએ. હું લતાવો. શું કહેવાય એને?
French fries.
Sauce તો દીધો ને, એમાં બટકી ગયા. હવે ખાય લુખે લુખી ગઈ.
આ હારી.
મસાલાવાળી સારી આવે ગાઈડ. સોસ નથી દીધો, તમે વિચાર કરો. આ એક પ્લેટના 135 રૂપિયા લીધા. હદ કહેવાય માણસને. આમ પીડું કે મારવાનું ઓહી કા થોડા લાગે. કઈ વાંધો નહીં, હાલો એટલું ખાઈ જાય ફટાફટ અને હુઈ જાય. સવારે હજી અમારે જવાનું છે ભુજિયા ડુંગરે. ભુજિયો ડુંગર જોયો કોઈ દી? સવારે દેખાડી. હાલો, તો આજના બ્લોગનું એન્ડિંગ કરશે મનાલી, બોલી નાખો.
તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમને મળીએ નવા વિડીયોમાં.
વાહ, તો બધા દાયરાને ગુડ નાઇટ.